બીએમસી દ્વારા ડેમોલેશન વિસ્તારના આઠસો મકાન ધારકોને નોટિસ અપાતા કોંગ્રેસના આગેવાનો દ્વારા મનપા કચેરીએ કમિશનરશ્રીને આવેદનપત્ર અપાયું. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હેઠળ કામગીરીનો પ્રારંભ કરાયો. બોરતળાવ વેસ્ટ વેયરથી મોતી તળાવ દરિયાઈ ખાડી સુધી નદીનું શુદ્ધિકરણ કરાશે, જે અંતર્ગત નદીના કિનારા પર વસતા લોકોને મનપા દ્વારા નોટિસ અપાઈ હતી, જેમાં આશરે આઠસો કરતાં વધુ મકાન ધારકોને નોટિસ આપવામાં આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. જેમાં Dhobi society, Sarita society, Gadhechi road, Kumbharwada મિલની ચાલી, મોતી તળાવ સહિતના વિસ્તારમાં લોકોને પોતાના મિલકતના પુરાવા રજૂ કરવા સાત દિવસની મુદત અપાઈ હતી. ગેરકાયદેસર બાંધકામ હટાવવા માટે મકાન ધારકોને નોટિસ પણ અપાઈ હતી, જેને પગલે કોંગ્રેસના નેજા હેઠળ ઝૂંપડપટ્ટી વસાહત હિતરક્ષા સમિતિ દ્વારા ભવ્ય રેલી સાથે મનપા કચેરીએ આવેદન અપાયું હતું. નીલમબાગ ખાતે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. જોકે બીએમસી કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ દેવાયો હતો અને આગેવાનો દ્વારા મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ પણ કરાઈ હતી. કોંગ્રેસના આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
એટલે સાહેબ, એની રજૂઆત કરવા આવ્યા છે.
સાહેબ, ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બહુ સારો છે. અમે પણ ઈચ્છીએ છીએ કે લોકોનું આરોગ્ય, ત્યાંથી ગંદવાડો નીકળે છે, બધું સારું થાય, અમે ઈચ્છીએ. પણ સાહેબ, હજારો લોકોના ઘર વિયોગણ આપણે કરી નાખશું એને સાહેબ, એની વૈકલ્પિક વ્યવસ્થા આપણે શું કરશું સાહેબ? એને બીજે મકાન તો આપીએ, એવી રજૂઆત છે. અને હાલ પૂરતું સાહેબ ઓછામાં ઓછું કપાય કે જેથી વધારે નુકસાન ન થાય. પણ હું તો એવું કહું, એવો રસ્તો કાઢો. હું તમને કહું, જેટલા સરકાર એ ભાઈ, હું આપને એટલે કહેવા માંગુ છું, આપ કમિશનર છો ભાવનગરના, વડા છો અમારા. ભાવનગરમાં કંસારા શુદ્ધિકરણ પહેલું નામ, ખાતમુહૂર્ત પહેલી વાર, કંસારા નવીનીકરણ ખાતમુહૂર્ત બીજી વાર, અને છેલ્લું કંસારા સજીવીકરણ ત્રીજી વાર નામ આપ્યું.
સરિતા સોસાયટી એ આપેલું છે. હવે એની પાસેથી દસ્તાવેજ કઈ રીતે હોય? મહારાજા સાહેબ પાસે દસ્તાવેજ આપણે માંગીએ કે કઈ રીતે યોગ્ય છે? યુવરાજ સાહેબ પાસે દસ્તાવેજ માંગીએ કે ભાઈ પહેલા તમારા બાપુએ કોને તમને દસ્તાવેજ કરી દીધો, તો યુવરાજ સાહેબ થોડો દસ્તાવેજ આપે, તને બાપની માલિકીની છે.
યુવરાજ સાહેબને પણ અમે રજૂઆત કરી હતી, એ પણ આપને ચર્ચા કરશે આપની સાથે. એટલે સાહેબ, આમાં ઘર વગરને આપણે ગરીબી હટાવવાની છે, ગરીબોને નથી હટાવવાના.
ગઢેચી શુદ્ધિકરણની વાત કરે છે, સિત્તેર કરોડ રૂપિયા આ શાસકોએ ફાળવ્યા અને એક હજાર લોકોના મકાન ને નોટિસ આપવામાં આવે કે તમે તમારા મકાન ખાલી કરીને વયા જજો. શા માટે? તમે પેલો કંસારો પૂરો તો કરો. હું તો એમ કહું છું કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, બીજા મકાનો આપે. આજે આવાસ જેટલા સરકારી છે એ મકાનો લગભગ જેને કરોડ કરોડના મકાન છે એ લોકોને આવાસ આપેલા છે, આ ગરીબ માણસોને આપ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અમારા હિતેશભાઈ વ્યાસના આગેવાની નીચે આજે બધા આગેવાનો એક સાથે આવ્યા છે અને આ ગરીબના આંસુ લૂછવા છે, એની માટે રજૂઆત કરશું અને સમય આવે ગમે એવા આંદોલન કરવા એ માટે કદાચ અમારે પોતાના મોત વાલું કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ, પણ આ લોકોના મકાન વગરના અમે કરવા દેશું નહીં. આ પાકી વાત છે.